જ્યારે સ્ત્રીઓમાં આવશે આવા પરિવર્તન ત્યારે થશે કળિયુગનો અંત. જાણો કેવી રીતે થશે દુનિયાનો અંત. નમસ્તે મિત્રો, દરેકના મનમાં એક પ્રશ્ન હોય છે કે દુનિયાનો અંત ક્યારે થશે? ભારતમાં અલગ અલગ ધર્મના લોકો વસવાટ કરે છે. આ દરેક ધર્મના ધાર્મિક ગ્રંથમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે દુનિયાનો સર્વનાશ ક્યારે થશે. હિન્દુ ધર્મનો પવિત્ર ગ્રંથ ગીતામાં પણ આ વિશે ઘણી બધી વાતો લખવામાં આવી છે. ભગવાન વિષ્ણુ દ્વારા આ સંસારને ચલાવવામાં આવે છે. મહાભારતમાં ભગવાન શ્રી કૃષ્ણે જણાવ્યું હતું કે કળિયુગનો અંત ક્યારે થશે, જે અનુસાર દુનિયાના અંતનું કારણ એક સ્ત્રી હશે. તો ચાલો જાણીએ કયા કારણોસર થશે દુનિયાનો અંત. સંસારને રાહ બતાવનાર ભગવાન શ્રી વિષ્ણુ એ જણાવ્યું હતું, કળિયુગનો અંત સૌપ્રથમ સ્ત્રીના વાળથી થશે. આજે જે સ્ત્રીઓ પોતાના વાળને કારણે શૃંગાર કરે છે, પણ સમય આવતા બધી મહિલાઓ પોતાના વાળ કાપવાનું શરૂ કરી દેશે. એક સમય આવશે કે જ્યારે લોકો પોતાના વાળને રંગવાનું શરૂ કરી દેશે, ભલે પછી એ પુરુષ હોય કે સ્ત્રી હોય. જ્યારે આ ચાલુ થશે ત્યારે કળિયુગની શરૂઆત થઈ ગઈ છે એવું સમજી લેવું. આ દરમિયાન દરેક લોકો પોતાના પ્રાકૃતિક રંગને રંગવાનું શરૂ કરી દેશે. કોઈના વાળ કાળા અને લાંબા જોવા નહીં મળે. ભગવાન શ્રીકૃષ્ણના જણાવ્યા અનુસાર જ્યારે એક દીકરો પોતાના પિતા પર હાથ ઉઠાવશે ત્યારથી સમજી લેવું કે કળિયુગ પોતાની ચરમસીમાએ પહોંચી ગયો છે. આ કળિયુગ દરેક ઘરમાં મોટા મોટા કજિયા અને કંકાસ કરાવશે. બે સગા ભાઈઓ અને પરિવાર વચ્ચે સંબંધમાં તિરાડ પડશે. કળિયુગ દરમિયાન કોઈ વ્યક્તિ એકબીજાને સાચું નહીં બોલે. પતિ પોતાની પત્ની સાથે ખોટું બોલશે અને પત્ની પોતાના પતિ સાથે ખોટું બોલશે. બાળકો મા બાપથી સત્ય હુપાવશે. દરેક જગ્યાએ કળિયુગમાં અસત્ય જોવા મળશે. કળિયુગની અંદર કોઈ છોકરીઓ સુરક્ષિત જોવા નહીં મળે. દરેક સ્ત્રી સાથે પોતાના ઘરમાં જ શોષણ થવા લાગશે. પોતાના ઘરમાં જ લોકો એની સાથે વ્યભિચાર કરશે. બાપ, દીકરી, ભાઈ, બહેન કોઈ સંબંધ વ્યવસ્થિત રહેશે નહીં. આ ઉપરાંત તમને જણાવી દઈએ કે એક સમય એવો આવશે કે જ્યારે લગ્ન એક સમાધાન બનીને રહી જશે. કોઈ પત્ની પોતાના પતિની ઇજ્જત નહીં કરે અને પતિ પોતાના પત્નીની પણ ઇજ્જત નહીં કરે. લગ્ન જેવો એક પવિત્ર બંધન અપવિત્રમાં બદલાઈ જશે. કોઈનું પણ લગ્ન જીવન વ્યવસ્થિત ચાલશે નહીં.
આપણે સૌ જાણીએ છીએ કે ઘણા સમય પહેલા લોકો વર્ષો સુધી જીવિત રહેતા, પરંતુ કલયુગની શરૂઆત થતાં જ ધીમે ધીમે લોકોનું આયુષ્ય ઘટવા લાગશે. એક સમય એવો આવશે કે જ્યારે લોકો ફક્ત 20 કે 30 વર્ષની ઉંમરમાં જ મૃત્યુ પામશે. મૃત્યુનું કારણ અસંખ્ય રોગો અને પીડા હશે. હિન્દુ ધર્મના ધાર્મિક ગ્રંથોમાં જણાવ્યા અનુસાર કળિયુગની અંદર અપ્રામાણિકતાની બોલબાલા જોવા મળશે. વ્યક્તિ પૈસા કમાવવા માટે એકબીજાની સાથે છેતરપિંડી કરશે. પૈસા માટે એક વ્યક્તિ બીજા વ્યક્તિને નુકસાન પણ કરી નાખશે. આવું થાય ત્યારે સમજી લેવું કે ઘોર કળિયુગ ચાલુ થઈ ગયો છે. આ ઉપરાંત જ્યારે પણ કળિયુગ પોતાની ચરમસીમાએ પહોંચી જશે ત્યારે કાયદા કે કાનૂની કોઈ વ્યવસ્થા જોવા મળશે નહીં. કોઈ વ્યક્તિ કોઈથી પણ ગભરાશે નહીં. દરેક વ્યક્તિ પોતાનું ધાર્યું કરશે. પૈસા કમાવવા માટે વ્યક્તિ કોઈ પણ હદ સુધી જઈ શકે છે. કળિયુગ દરમિયાન દુનિયામાં ચારે બાજુ દુકાળને ભૂખમરો જોવા મળશે. લોકો પોતાના તરસ અને ભૂખથી મરવા લાગશે. ભૂખ મિટાવવા માટે લોકો એકબીજાને ખાવાનું ચાલુ કરી દેશે. ભગવાન શ્રી વિષ્ણુના જણાવ્યા અનુસાર જ્યારે કોઈ 7 વર્ષની છોકરી બાળકને જન્મ આપે ત્યારે સમજી લેજો કે ઘોર કળિયુગ ચાલુ થઈ ગયું છે. આવું થતાં જ થોડા સમય બાદ આ યુગનો અંત નિશ્ચિત છે. ભગવાન વિષ્ણુના જણાવ્યા અનુસાર જ્યારે પણ કળિયુગમાં ત્રાહિમામ થવા લાગશે ત્યારે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એક થઈને કળિયુગનો અંત કરી દેશે. જે લોકોએ આ સૃષ્ટિનું સર્જન કર્યું હતું તે પોતે જ આ સૃષ્ટિનો નાશ કરશે. ભગવાન વિષ્ણુના જણાવ્યા અનુસાર લોકો પાણી માટે તડપવા લાગશે. પાણી જ તેના નિધનનું કારણ બનશે. ત્યારબાદ અગ્નિ અને ત્યારબાદ વાયુથી પૃથ્વીનો અંત થઈ જશે. પૃથ્વીના સર્જનહાર એક નવા યુગની શરૂઆત કરશે. એ જ માત્ર સત્ય અને સત્ય જ હશે.